Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એમકોમ સેમિસ્ટર વનમાં પડતર હિસાબી પદ્ધતિ, કે જેનો કોડ છે M C zero one E C એકસો એક, જેની અંદર આપણે ભાગ બેમાં એકમ નંબર આઠ, કે જે પડતર પદ્ધતિઓ અને તકનીકો આપેલું છે, તેના વિશે ચર્ચા કરીશું. તો પડતર પદ્ધતિઓ અને તકનીકો જ્યારે આપણે વાત કરતા હોઈએ તો કોઈ પણ કંપની માટે અથવા તો કોઈ પણ ધંધાકીય એકમ માટે પડતરના હિસાબો રાખવા ખૂબ જ મહત્ત્વના છે. તો પડતરના હિસાબો માટેનું જ એક અગત્યનું અંગ જે કહી શકીએ આપણે, જેમાં પડતર પદ્ધતિઓ અને તકનીકોનો સમાવેશ થાય છે, તો તેના વિશેનું આ એકમ છે. તો તેના વિશે ચર્ચા કરીએ તે પહેલાં આપણે તેની રૂપરેખા જોઈ લઈએ. તો આ એકમમાં આપણે પ્રસ્તાવના જોઈશું સૌપ્રથમ. પ્રસ્તાવના પછી તેનો અર્થ, અલગ અલગ પદ્ધતિઓ વિશે આ એકમમાં ચર્ચા કરવામાં આવી છે, તે પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું, તકનીકો વિશે ચર્ચા કરીશું અને એ દરેક તકનીકના અર્થ શું છે તે આપણે જોઈશું. સાથે સાથે તેના હેતુઓ, લક્ષણો જોઈશું એ જે તે ટેકનિકના, અને પડતર પદ્ધતિનો વિકાસ કઈ રીતે થયો છે. મુખ્યત્વે ત્રણ તકનીક આ એકમમાં આપણને સમજાવેલ છે કે જેની અંદર પડતર અંકુશ આવશે, પડતરમાં ઘટાડો કઈ રીતે થાય છે તેના વિશે ચર્ચા કરીશું અને અધ્યયન વક્ર, આ ત્રણ તકનીકો વિશે વિસ્તારમાં ચર્ચા એક પછી એક કરીશું. તો સૌપ્રથમ પડતર પદ્ધતિ કેમ જરૂર પડે, એ તકનીક કેમ કોઈ ધંધાકીય એકમને જરૂર પડે છે, તો તે જોઈએ. તો પ્રસ્તાવના કે દરેક કંપનીમાં પડતર અંગેના નિર્ણયો ખૂબ જ મહત્ત્વના હોય છે. આપણે અગાઉ પણ ચર્ચા કરી કે કોઈ પણ ધંધાકીય એકમ માટે પડતર એ ખૂબ જ મહત્ત્વનું અંગ કહી શકાય, કારણ કે જ્યારે કોઈ ધંધાકીય એકમ વસ્તુનું ઉત્પાદન કરી રહ્યું છે તો એ વસ્તુનું ઉત્પાદન કઈ કિંમતે થશે, તેની પડતર શું થશે, કારણ કે સૌ પ્રથમ વસ્તુનું ઉત્પાદન કરતી વખતે પડતર નક્કી કરવી પડે.
અને એ પડતર જે નક્કી થાય છે તેના ઉપરથી કોઈ ધંધાકીય એકમ તે વસ્તુની વેચાણ કિંમત નક્કી કરી શકે. જો વેચાણ કિંમત વધુ રાખવામાં આવે તો તે વસ્તુનું ગ્રાહક ખરીદશે નહીં અને તેના માટે જ તેની પડતરને અંકુશમાં રાખવી અથવા તો પડતરને કઈ રીતે ઘટાડી શકાય એવા અલગ અલગ જે નિર્ણયો લેવા હોય તો એ નિર્ણયો માટે પડતરના હિસાબો રાખવા ખૂબ જ જરૂરી છે. એટલા માટે કંપની સમયાંતરે શું કરાવતી હોય તો પડતર પદ્ધતિઓનું અવલોકન કરતી હોય છે. અને પડતરના હિસાબોનો મુખ્ય હેતુ શું છે? તો પડતરને નિર્ધારિત કરવાનું નથી ફક્ત, કારણ કે ખાલી પડતર નક્કી કરી દેવી કે ધારો કે કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરી રહ્યા છે, તેની પડતર કિંમત નક્કી કરી દીધી, તો ત્યાં તે પડતરના હિસાબો સીમિત નથી. તે પડતર નિર્ધારિત કર્યા પછી તે પડતરને કઈ રીતે આપણે ઓછામાં ઓછી કરી શકીએ અને સાથે સાથે તે અંગેના અલગ અલગ નિર્ણયો લેવા હોય કે પડતરમાં કઈ રીતે ઘટાડો થઈ શકે અને એવા પડતર પર અંકુશ કઈ રીતે રાખી શકીએ, તે પડતર વ્યાજબી છે કે નહીં, પડતરમાં તે રીતે અંકુશ રાખવો અથવા ઘટાડો કરવો કે જેનાથી વસ્તુની ગુણવત્તામાં કોઈ ફેરફાર ના થાય. તો આ બધા જે નિર્ણયો છે આ નિર્ણયો પડતરના હિસાબો ઉપરથી લઈ શકાય. તો પડતર ઘટાડે તેમજ પડતર અંકુશનો ઉપયોગ કરવો તે દરેક કંપની માટે, જે પણ કંપની ઉત્પાદનનું કાર્ય કરે છે તેવી કંપનીઓ માટે ખૂબ જ મહત્ત્વનું છે. તો પડતર અંકુશની જુદી જુદી પદ્ધતિઓ અને તકનીકો વિશે આપણે આ એકમમાં આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. અને જેમ પૂર્વે આપણે નક્કી કર્યું કે પડતરને વધવા દેવી નહીં, કદાચ પડતરમાં ઘટાડો ના થઈ શકે તો કોઈ વાંધો નથી, પણ તે પડતર જે છે તેનાથી વધે નહીં તે ધ્યાન રાખવું ખૂબ જ અગત્યનું છે અને તેના ઉપર વિશેષ ધ્યાન પણ રાખવામાં આવે તે ખૂબ જરૂરી છે. તો પડતરમાં ઘટાડો, તે એકમ દીઠ પડતરમાં ઘટાડો કદાચ શક્ય ન હોય તો કુલ પડતરમાં ઘટાડો કઈ રીતે કરી શકાય તેના વિશે પણ ધંધાકીય એકમ અથવા તો સંચાલકો તેનો નિર્ણય લઈ શકે. તો અલગ અલગ જે તકનીકો પડતરના હિસાબો માટે ઉપયોગમાં લેવાય છે તેવી તકનીકો વિશે ચર્ચા આપણે આ એકમમાં કરવાની છે. અને તેમાંથી સૌ પ્રથમ જે તકનીક આપણે અહીંયા ચર્ચામાં લઈએ છીએ તે છે પડતર અંકુશ. પડતર અંકુશ નામ ઉપરથી જ આપણને થોડો ઘણો ખ્યાલ આવી જાય કે પડતરને અંકુશમાં રાખવી, પરંતુ તેનો અર્થ જે Institute of Cost and Management Accountants ઇંગ્લેન્ડે આપેલો છે તો તેની વ્યાખ્યા મુજબ આપણે કહી શકીએ કે પડતર અંકુશ એટલે કોઈ એક એકમની કામગીરીના ખર્ચ પર વહીવટી પગલાં દ્વારા અંકુશ રાખવો.
એટલે કે જે પણ એકમની કામગીરી છે તેમાં અમુક વહીવટી પગલાં દ્વારા તેના પર અંકુશ રાખવો. ખાલી પડતર ઘટાડવી કે પડતર પર અંકુશ એમનેમ નથી રાખવાનો, એમાં વહીવટી પગલાં દ્વારા અંકુશ રાખવો અને એ પણ ખાસ કરીને જ્યાં પડતરના હિસાબોના માર્ગદર્શનથી લેવામાં આવતું હોય એવા વહીવટી પગલાં અહીંયા ધ્યાનમાં લેવા પડે. તો એ વ્યાખ્યા જે ઇંગ્લેન્ડના Institute of Cost and Management અકાઉન્ટન્ટ્સે આપેલી છે. સાથે સાથે આપણે આ વ્યાખ્યા ઉપરથી એ તારણ કાઢી શકીએ કે પડતર અંકુશ માટે જે લેવામાં આવતા પગલાં છે તેના ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને જો તે એકમમાં આપણે કોઈ ફેરફાર કરવો હોય, પડતર અંકુશ અસરકારક બનાવવો હોય, તો તે ત્યારે અસરકારક બની શકે જ્યારે તેના વહીવટી પગલાં જે છે તે વૈજ્ઞાનિક રીતે અથવા તબક્કાવાર ધોરણો નક્કી કરવામાં આવે. એટલે આ પડતર પદ્ધતિનો એક ભાગ આપણે કહી શકીએ પડતર અંકુશ. તો એવી અહીંયા પડતર અંકુશ કઈ રીતે રાખવામાં આવે તેના અમુક લક્ષણો અહીં આપણને આપેલા છે, તો તે લક્ષણો વિશે આપણે જોઈએ. પડતર અંકુશના લક્ષણોમાં આપણે કહી શકીએ કે કોઈ પણ એકમ દ્વારા થતા ખર્ચ પર વહીવટી પગલાં દ્વારા અંકુશ રાખવો અને એને આપણે કહીએ છીએ પડતર અંકુશ, જે અગાઉ આપણે વ્યાખ્યામાં પણ ચર્ચા કરી. પણ સાથે સાથે એના બીજા જે લક્ષણો છે કે પડતર અંકુશ કેમ હોય છે, તો વહીવટી પગલાંનો આધાર જે છે તે પડતરના હિસાબોની રજૂ કરાયેલ વિગતો પર રહેલો છે અને એટલા માટે આમ પડતર હિસાબી અધિકારી દ્વારા જે તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે અને તેના દ્વારા જે પૂર્વ નિર્ધારિત ધોરણો અને જે પણ ખર્ચ થયેલા છે, વાસ્તવિક ખર્ચ જે થયેલા છે તેની તુલના કરવામાં આવે અને તેના દ્વારા સંચાલકો અમુક જે નિર્ણયો છે તે લઈ શકે. એટલે આ એક પડતર અંકુશનું લક્ષણ આપણે કહી શકીએ કે જે પૂર્વ નિર્ધારિત ધોરણો નક્કી કરેલા હોય કે માલ સામાનની પડતર આટલી થવી જોઈએ, મજૂરીની પડતર આટલી થવી જોઈએ, તો તે જે નક્કી કરેલી પડતર છે અને જે ખરેખર થયેલ પડતર છે તે બંને વચ્ચે તુલના કરવામાં આવે અને તે તુલના પછી જે અમુક તારણો કાઢી જે નિર્ણયો સંચાલકો લઈ શકે. તેવી જ રીતે આપણે કહી શકીએ કે પડતર અંકુશના અમલીકરણ માટે જે પડતર અંગેના લક્ષ્યાંકો છે તેનું પણ ધોરણ અહીંયા નક્કી કરવામાં આવે અને તે પણ અનિવાર્ય છે. પડતર અંકુશના અમલીકરણમાં અગત્યના ખર્ચ આપણે જોઈએ તો અગત્યના ખર્ચ જેમ કે યંત્રનો ખર્ચ હોય અથવા તો મજૂરીનો દર હોય, તો આવા અલગ અલગ જે ખર્ચ આપણે ધ્યાનમાં લેવા જરૂરી છે. તો તે પણ પડતર અંકુશનો જ એક ભાગ આપણે કહી શકીએ, કારણ કે આ બધા ખર્ચમાં જો ઘટાડો થશે તો પડતર ઓટોમેટિક ઘટી જવાની છે અને તેના લીધે આપણે પડતર પર અંકુશ રાખી શકીએ. તો અમુક તેના લક્ષણો હતા પડતર અંકુશ કેમ રાખવામાં આવતી હોય છે. સાથે સાથે પડતર અંકુશની અલગ અલગ પદ્ધતિઓ વિશે અહીંયા ચર્ચા કરીએ કે પડતર અંકુશ ક્યાં ક્યાં રાખવામાં આવતું હોય છે. તો સૌ પ્રથમ તો માલ સ્ટોક પર નિયંત્રણ. જ્યારે પણ આપણે પડતર અંકુશની તકનીક આપણા એકમમાં ઉપયોગમાં લેવી હોય તો એમાં સૌ પ્રથમ એક પદ્ધતિ આપણે લઈ શકીએ કે માલ સ્ટોક પર નિયંત્રણ રાખી શકાય. માલ સ્ટોક પર નિયંત્રણ કઈ રીતે રાખી શકાય? આપણને એ ખબર છે કે કોઈ પણ ધંધાકીય એકમ જે વસ્તુનું ઉત્પાદન કરી રહ્યું છે તેના માટે વસ્તુનો જે માલ સ્ટોક છે અને તેની જે પડતર છે એ સૌથી અગત્યની પડતર કહેવાય. બરાબર? કેમ? કારણ કે ઘણી બધી વસ્તુઓ આપણે બજારમાં જોઈએ છે કે જેમાં મુખ્યત્વે જે વસ્તુનું ઉત્પાદન થાય છે અને મુખ્ય જે એમાં ખર્ચ હોય છે તે માલ સ્ટોકનો હોય છે, માલ સામાનનો હોય છે. અને માલ સામાનમાં જો વધુ પડતો ખર્ચ થઈ જાય તો એની જે પડતર છે એ ધાર્યા કરતાં ખૂબ જ વધી જાય. અને એટલા માટે માલ સ્ટોક પર નિયંત્રણ એ પહેલું પદ્ધતિ આપણે કહી શકીએ કે જેની અંદર માલની ખરીદી છે, માલની આવક છે, માલનો સંગ્રહ અને માલ કઈ રીતે પૂરો પાડવો, આ બધી અલગ અલગ વસ્તુઓ પર ધ્યાન રાખવામાં આવે અને એના પર વિશિષ્ટ ધ્યાન રાખીને આપણે પડતર અંકુશ કરી શકીએ. તો એક પદ્ધતિ માલ સ્ટોક પર નિયંત્રણ. સાથે સાથે મજૂરી ખર્ચનો અંકુશ આપણે એ પદ્ધતિથી પણ પડતર અંકુશ કરી શકીએ. તો મજૂરી ખર્ચના જે અંકુશ છે તે કઈ રીતે કરી શકીએ? તો તેમાં મુખ્ય જે મુદ્દાઓ છે તે આપણે લેવા હોય તો કર્મચારીની પસંદગી, સાથે સાથે કર્મચારીની નિમણૂક કરવામાં આવે, તાલીમ, તેના કારીગરના જે સમય છે તેની નોંધણી કરવાની હોય, તેનો પ્રમાણ સમય, મજૂરીનો ફેરબદલી દર, આ બધા મહત્ત્વના જે મુદ્દાઓ છે તેને ધ્યાનમાં લઈને મજૂરી ખર્ચ પર અંકુશ રાખી શકીએ. જો કર્મચારી વિશિષ્ટ જ્ઞાન ધરાવતો હોય અથવા તો કાર્યશીલ હોય તો તે કર્મચારી ઉપર પાછળ બહુ ખર્ચા થતા નથી અને તેના લીધે આપણે મજૂરી ખર્ચ પર અંકુશ રાખી શકીએ. અને એટલા માટે જ અહીં આપેલું છે કે કર્મચારીની પસંદગીથી લઈ, કારણ કે સૌથી પહેલી તેની પસંદગી જે કરવામાં આવે તે વૈજ્ઞાનિક ધોરણે અને જે ખરેખર જે કાર્યશીલ કર્મચારી છે તેની પસંદગી થાય તે ખૂબ જરૂરી છે. તો મજૂરી ખર્ચનો અંકુશ આપણે આ રીતે રાખી શકીએ. સાથે સાથે શિરોપરી ખર્ચનો અંકુશ રાખવો હોય તો શિરોપરી ખર્ચના અંકુશ માટે આપણે કહી શકીએ કે જે શિરોપરી ખર્ચ પ્રમાણિત જે નક્કી થયા હતા અને જે ખરેખર ખર્ચ જે થયા છે તેની સરખામણી કરી, તુલના કરી અને પછી જો કોઈ શિરોપરી ખર્ચમાં વધારો અથવા ઘટાડો કઈ રીતે થયો છે, કયા કારણોસર થયો છે, તે કારણો શોધીને તેના ઉપર યોગ્ય વિચારણા કરવામાં આવે અને યોગ્ય વહેંચણી કરવામાં આવે તો પછી તેના શિરોપરી ખર્ચનો અંકુશ પણ આપણે અહીં ઉપયોગમાં લઈ શકીએ. એટલે પડતર અંકુશમાં જે શિરોપરી ખર્ચનો અંકુશ છે તે પણ ખૂબ મહત્ત્વનો છે, કારણ કે જ્યારે પણ આપણે પડતરનું પત્રક બનાવીએ અથવા તો કોઈ પણ વસ્તુની પડતર નક્કી કરવી હોય તે વસ્તુની પડતરમાં મુખ્યત્વે માલસામાનની પડતર, મજૂરીની પડતર, મજૂરી ખર્ચ અને સાથે સાથે જે શિરોપરી ખર્ચ છે, કારણ કે સ્થિર ખર્ચ ઉપર તમે બહુ અંકુશ નથી રાખી શકતા, પણ શિરોપરી ખર્ચ પર આપણે અંકુશ રાખી શકીએ તેમ હોય છે અને એટલા માટે અહીં પડતર અંકુશની પદ્ધતિમાં શિરોપરી ખર્ચનો અંકુશ પણ લેવામાં આવ્યું છે. એના પછીની આપણે પદ્ધતિ જોઈએ તો પ્રમાણ પડતરની પદ્ધતિ. પ્રમાણિત પડતર એટલે કે જે પણ પડતર આપણે અલગ અલગ ખર્ચની દરેક પ્રકારના ખર્ચ અહીંયા આવી ગયા તે દરેક પ્રકારના ખર્ચના પ્રમાણ નક્કી કરવા અને જે ખરેખર થયેલ ખર્ચ છે તે બંને વચ્ચે સરખામણી કરી અને એ સરખામણી કર્યા પછી જે યોગ્ય પગલાં લેવામાં આવે તો તે પણ પડતર અંકુશની પદ્ધતિમાં ઉપયોગમાં લઈ શકાય. એના બાદ અંદાજપત્ર દ્વારા પણ અંકુશ રાખી શકાય. અલગ અલગ અંદાજપત્ર આપણે તૈયાર કરી શકીએ અને તે અંદાજપત્ર મુજબ જે પણ લક્ષ્યાંકો નિર્ધારિત કર્યા હોય અને જે લક્ષ્યાંક આપણે પહેલાં નક્કી કર્યા હતા અંદાજપત્રમાં અને જે ખરેખર જે કામગીરી થઈ છે તે બંને વચ્ચે સરખામણી કરવામાં આવે અને તે સરખામણીમાં જો કોઈ તફાવત આવે તો એ તફાવતો માં સુધારાત્મક પગલાં લઈ આપણે તેના જે વિચલનો આવ્યા છે, તફાવત આવ્યા છે તેને દૂર કરી શકીએ. તો અંદાજપત્ર દ્વારા પણ અંકુશ રાખી શકાય છે. અંદાજપત્ર અલગ અલગ બની શકે, માલસામાનનું અંદાજપત્ર હોય, મજૂરીનું હોય, અલગ અલગ ખર્ચના અંદાજપત્ર બની શકે, વેચાણનું અંદાજપત્ર બની શકે. તો આ અલગ અલગ અંદાજપત્ર તૈયાર કરી આપણે તેના પણ પડતર પર અંકુશ રાખી શકીએ. એના બાદ જવાબદારી લક્ષી જે હિસાબોની પદ્ધતિ છે તે પણ એક પડતરની અંકુશ પદ્ધતિ છે, કારણ કે જવાબદારીલક્ષી હિસાબની પદ્ધતિ કઈ રીતે ઉપયોગ કરી શકાય તો તેના માટે આપણા જે પણ એકમ છે તે એકમના વ્યવસ્થા તંત્રને જુદા જુદા વિભાગમાં વહેંચી દેવામાં આવે અને એ જુદા જુદા વિભાગમાં વહેંચી દરેક ખાતા પ્રમાણે એક અધિકારીની નિમણૂક કરવામાં આવે અને તે અધિકારીને આપણે સંપૂર્ણ ખર્ચ માટે જવાબદાર ગણી શકાય અને તે અધિકારીને આપણે અલગ અલગ જવાબદારી આપી શકીએ અને તેને આપણે પૂછી શકીએ કે તમે કયો ખર્ચ કર્યો, કઈ રીતે કર્યો, તો તે રીતે પણ આપણે પડતર અંકુશ કરી શકીએ. અને ઉત્પાદકતા પર અંકુશ, તો કોઈ પણ એકમની નફાકારકતા છે તેના ઉત્પાદન ઉપર એ નિર્ભર કરતી હોય છે, કારણ કે જેટલું ઉત્પાદન વધુ થાય તો વેચાણ વધુ થાય અને એના લીધે આપણે નફાકારકતા વધારી શકીએ. તો ઉત્પાદનમાં પણ એ ધ્યાન રાખવું પડે કે જે બગાડ છે ઉત્પાદનનો અથવા ઉત્પાદિત એકમોનો, તે બગાડ ઓછામાં ઓછો થાય તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી હોય છે. અને એટલા માટે પડતર અંકુશની પદ્ધતિમાં ઉત્પાદકતા પર અંકુશ પણ અહીંયા ધ્યાનમાં લેવામાં આવ્યો છે. તો આ બધી એની પદ્ધતિઓ હતી, પણ આ પદ્ધતિઓ ત્યારે જ અસર કરે જ્યારે આપણે આ પડતર અંકુશની જરૂરિયાતો પૂરી કરીએ. કઈ કઈ જરૂરિયાત છે, પડતર અંકુશ કઈ રીતે રાખી શકાય? તો સૌથી પહેલાં આપણે જવાબદારીના કેન્દ્રોનું નિર્ધારણ કરવું પડે. આપણે જવાબદારીલક્ષી હિસાબી પદ્ધતિ જોઈ, પરંતુ તે ત્યારે પોસિબલ છે કે જ્યારે તેના કેન્દ્રો બનાવવામાં આવે અને દરેક અધિકારીને તેમની જવાબદારી આપવામાં આવે. તો સૌથી પહેલાં તે જરૂરિયાત છે. સાથે સાથે માહિતીની ચોક્કસ રીતે રજૂઆત થવી જોઈએ. જે પણ અહેવાલ તૈયાર થાય છે તે અહેવાલની સમયસર રજૂઆત થવી એ પણ જરૂરી છે અને એ પણ ચોક્કસ રીતે થવી, એટલે કે ચોક્કસ રીતે રજૂઆત અને યોગ્ય સમયે અહેવાલોની રજૂઆત થવી જોઈએ, તો જ પડતર અંકુશને આપણે સારી રીતે કામ કરી શકીએ. એના પછી યોગ્ય કામગીરી બદલ યોગ્ય વળતર મળવું જોઈએ. જે પણ પડતર અંકુશની કામગીરીમાં સંકળાયેલા વ્યક્તિઓ છે તે દરેક વ્યક્તિઓને યોગ્ય વળતર મળવું જોઈએ. તેનાથી જે કર્મચારી છે તેનામાં કામ કરવાની જે જુસ્સો છે તે જુસ્સામાં વધારો થાય અને તે વધુમાં વધુ સારું કાર્ય કરી શકે. અને જે મહત્ત્વની બાબતો છે તેના ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવે ત્યારે જ આપણે પડતર અંકુશ રાખી શકીએ. એટલે પડતર અંકુશ રાખવું હોય તો જે પણ પડતર માટેની મહત્ત્વની બાબતો છે તેના ઉપર ખૂબ જ વિશેષ ધ્યાન આપવામાં આવે તો આપણે પડતર અંકુશ રાખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે જે પડતર અંકુશ અને પડતરની જે અલગ અલગ તકનીકો છે તેમાંથી પડતર અંકુશની પદ્ધતિ કઈ રીતે ઉપયોગમાં લેવાય છે તેના વિશે ચર્ચા કરી અને પછીના લેક્ચરમાં આપણે બાકીની પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।